Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના મંડાળા ગામમાં માતા પિતાની પાવન સ્મૃતિને સમર્પિત એક સ્મરણીય અને ગૌરવસભર પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મંડાળા ગામની વતન અને હાલ યુએસએ સ્થિત રાજેન્દ્રભાઈ મધુસૂદનભાઈ પટેલ તથા ગીતાબેન રાજેન્દ્રભાઈ પટેલ દ્વારા પોતાના માતા પિતાની સ્મૃતિમાં ગામના પ્રવેશ દ્વારા તરીકે નિર્મિત મધુહંસ દ્વારાનું ભવ્ય લોકાર્પણ સમારોહ યોજવામાં આવ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
મંડાળા, અમે મંડાળા ગામના વતની છે. ઘણા વખતથી અમને મારા પપ્પા મમ્મીના નામનું કંઈક ગામમાં સારું થાય એવું કરવું હતું. પછી બધાને વિચાર આવ્યો કે ગામનો એક ગેટ સારો બનાવીએ અને એ ગેટનું આયોજન એટલા સારી રીતે કરવું છે કે જે ગામની અંદર બુદ્ધિ ને બુદ્ધિ આવે એ રીતનું કામ કરવું હતું. અને આ ગેટનું નિર્માણ કરવામાં અમારા ફેમિલીએ ડિસાઈડ કર્યું કે આપણા નામનો જ ગેટ બનાવવાનો છે. પછી મંદિર બનાવ્યો છે, તળાવનું શુદ્ધિકરણ થશે અને અહીંયા જે ગામ લોકોએ હમણાં ખૂબ સાથ અને સહકાર આપ્યો છે એ બદલ એ લોકોનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. મહાનુભાવો આવ્યા, દૂર દૂરથી બધા આવ્યા, એ લોકોનો બી હું ખૂબ ખૂબ આભારી છું. અને હવે કંઈક નવા જૂની કરીશું નેક્સ્ટ યર કે ગમે ત્યારે, તો અમે એમાં સાથ અને સહકાર ગામને આપીશું.
મંડાળા ગામના મુખ્ય પ્રવેશ દ્વાર મધુહંસ દ્વારનું આજે શુભારંભ થઈ રહ્યો છે. આજના આ પ્રસંગે હું સમગ્ર ગામજનોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આ પ્રવેશ દ્વાર એ ગામ માટે એક ગૌરવ સમાન બની રહે, ગામને એક આગવી ઓળખ પૂરી પાડે અને ગામની શાંતિ અને સમૃદ્ધિનું આ દ્વાર બની રહે એવી શુભકામનાઓ પાઠવું છું.